શુભમન ગિલની કેપ્ટનશીપ હેઠળ ગુજરાત ટાઇટન્સે શનિવારે દિલ્હીને સાત વિકેટે હરાવ્યું. તેમાં જીત સાથે ગુજરાત ટાઇટન્સ પોઈન્ટ ટેબલમાં ટોચ પહોંચી ગયું. જીતમાં જે બીસીસીઆઈએ શુભમન ગિલને બાર લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. દિલ્હીના કેપ્ટન સામેની પાંચ દરમિયાન ઓવર લીધા તેમાં રફતાર કરવામાં આવતા ગુજરાત ટાઇટન્સના કેપ્ટન શુભમન ગિલને દંડ ફટકારવામાં આવ્યો છે. ગિલ પર આ સિઝનમાં આ તેમાંથી પહેલો ગુનો હોવાના કારણે તેમનાથી બાર લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. આઈપીએલ તરફથી ઓફિશિયલ સ્ટેટમેન્ટ અને તરફથી આવેલા જે જણાવવામાં ગુજરાત ટાઇટન્સમાં જે ગિલ તેમની દ્વારા આપવામાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સને આઈપીએલ બે હજાર નંબર પાંત્રીસ દરમિયાન ધીમી ઓવર રેટ જણાવવામાં આવેલ દંડ આપવામાં આવ્યો છે. આઈપીએલમાં આચાર સંહિતા કલમ બે પોઈન્ટ બાવીસ હેઠળમાં જે મિનિમમ ઓવરટેકમાં જેમાંથી સિઝન પહેલો બાર લાખનો દંડ ફટકારવામાં આવશે. જે સૌથી નાની ઉંમરે જે ડેબ્યુટ પહેલા બોલ પર છગ્ગો ચૌદ વર્ષના વૈભવ સૂર્યવંશીએ બનાવ્યો અને રેકોર્ડમાં પહેલો દિલ્હી કેપિટલ્સે વીસ ઓવરમાં કુલ બસો ત્રણ રન બનાવ્યા હતા કે કેપ્ટન અક્ષર પટેલે સૌથી વધુ ઓગણચાલીસ રન બનાવ્યા છે કે જે બત્રીસ બોલમાં બે છગ્ગા અને એક ચોગ્ગાની મદદથી શાનદાર અને તેમાંથી એકત્રીસ કેએલ રાહુલે અઠ્ઠાવીસ તેમાંથી સાડત્રીસ રન બનાવ્યા જેમાંથી ખેલાડીઓને પરેશાન છે કે દિલ્હીની બેટિંગમાંથી ગુજરાત બોલર ઈશાંત શર્માની તબિયત બગડતા મેદાન છોડવું પડ્યું હતું.